નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા, ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવી છે કપાસની વેરાયટી વિશે કે કપાસની ટોપ વેરાયટી છે કે જે કપાસની અંદર વધુ અને સારામાં સારું ઉત્પાદન આપે એવી આપણે 4થી 5 વેરાયટી વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, આમ જોઈએ તો કપાસના પાકની અંદર જો કોઈ કપાસનું વાવેતર કરવા ખેડૂત મિત્રો માંગતા હોય અને કપાસની અંદર જો કોઈ અગત્યનો મુદ્દો હોય તો મિત્રો એ છે યોગ્ય બિયારણની પસંદગી, કે કેવા પ્રકારનું બિયારણ આપણે પસંદ કરીએ અને આપણને સારામાં સારું ઉત્પાદન મળે, કે કેવા પ્રકારની વેરાયટી છે અને આપણા ખેતરની અંદર આપણે વાવેતર કરીએ તો આપણને સારું ઉત્પાદન મળે અને જે પણ વેરાયટી છે એનું વાવેતર પછી આપણે સારું ઉત્પાદન લઈ શકીએ અને એની જે ખાસિયતો છે મિત્રો, અમુક આ 4થી 5 વેરાયટી છે એની ખાસિયતો વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો એમાંની મિત્રો આપણે એક પહેલી વેરાયટીની જો વાત કરીએ તો મિત્રો આ જે અંકુર કંપનીનું જે પુષ્કર નામની જે વેરાયટી છે એની જો થોડીક ખાસિયતોની વાત કરીએ. હવે મિત્રો આ પુષ્કર જે વેરાયટી છે, આ અંકુર કંપનીનું પુષ્કર છે, એની જો વેરાયટીની જો વાત કરીએ, ખાસિયતની વાત કરીએ તો મિત્રો આ મોડી પાકતી જાત છે અને પિયત અને બિનપિયત બંને રીતે આપણે અનુકૂળ આવે છે. ગુજરાતની મોટાભાગની જમીનો જે છે બધે પ્રકારની જમીનોની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે અને મધ્યમથી થોડાક મોટા એવા ઝીંડવાનો પ્રકાર છે મિત્રો આ વેરાયટીની અંદર. અને ખાસ કરીને જોઈએ તો ડાળીઓનું પ્રમાણ છે મિત્રો નીચેથી જ લાગે છે અને સુસિયા પ્રકારની જે જીવાતો આની અંદર ખૂબ જ નહીવત પ્રમાણની અંદર આવે છે, એટલે સુસિયા પ્રકારની જીવાતો ઓછી આવવાના કારણે આપણે દવાનો ખર્ચ છે મિત્રો એ પણ આપણે ઘટાડી શકીએ છીએ. અને મિત્રો આ વેરાયટી છે એના જો ઝીંડવાના વજનની વાત કરીએ તો અંદાજિત 5થી 6 ગ્રામનું મિત્રો આ વેરાયટીની અંદર ઝીંડવું થાય છે અને વીણાટની અંદર પણ ખૂબ સારી વેરાયટી છે અને સારામાં સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી આ વેરાયટી છે. તમારે જો કપાસના પાકનું વાવેતર કરવાનું હોય તો મિત્રો અંકુરનું જે પુષ્કર નામની જે વેરાયટી છે ખૂબ વાવેતર કરવા જેવી વેરાયટી છે, ખૂબ સારી વેરાયટી છે, વાવેતર કરવા યોગ્ય છે. મિત્રો આગળની એક હવે બીજી વેરાયટીની જો આપણે વાત કરીએ તો મિત્રો જે આ તુલસી કંપનીનું તુલસી સીડ્સનું મિત્રો સૈરાટ નામની જે વેરાયટી છે, ઘણા બધા ખેડૂત મિત્રો આ વેરાયટીનું વાવેતર ઘણા ટાઈમથી કરે છે અને સારું એવું ઉત્પાદન પણ મેળવે છે. મિત્રો આ જો સૈરાટ નામની જે વેરાયટી છે એની જો ખાસિયતની જો આપણે વાત કરીએ તો મિત્રો ખુલ્લો અને ઊભો છોડ થાય છે, પાંદડાઓની સંખ્યા મિત્રો આ વેરાયટીની અંદર ખૂબ ઓછી જોવા મળે છે અને પિયત અને બિનપિયત બંને પ્રકારની જો તમારે ખેતી કરતા હો, પિયત હોય કે બિનપિયત હોય, બંને પ્રકારની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે. ખીલા મૂળવાળી વેરાયટી છે એટલે સુકારાના પ્રશ્નો પણ મિત્રો આ વેરાયટીની અંદર ખૂબ ઓછા પ્રમાણની અંદર આવે છે. ત્યાર પછી સુસિયા પ્રકારની જે જીવાતો છે આ વેરાયટીની અંદર ખૂબ ઓછી આવે છે. મિત્રો આગળ આ સૈરાટ વેરાયટી વિશે જો આપણે વાત કરીએ તો ખીલા મૂળવાળી વેરાયટી છે અને વીણાટની અંદર પણ ખૂબ સારી વેરાયટી છે, ખૂબ જે આનું ઝીંડવું છે પણ વજનદાર આવે છે. કપાસની અંદર કપાસિયાઓની સંખ્યા રૂની અંદર છે એ પણ સારી છે અને વજન પણ ખૂબ સારો આપે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો આ સૈરાટ નામની વેરાયટી છે ઘણા ટાઈમથી એનું વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવે છે. એટલે મિત્રો તમે જો અનુકૂળતા હોય અને તો તમે આ સૈરાટ નામની પણ વેરાયટી જે છે તુલસી સીડ્સનું એનું પણ વાવેતર કરી શકો છો. આપણી મોટાભાગની જે જમીનો, બધા જ પ્રકારની જમીનો જે છે એ મોસ્ટ ઓફલી જમીનની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે અને ખૂબ સારી વેરાયટી છે.
મિત્રો, આના સિવાય આગળ એક આપણે બીજી કંપનીની જો કાવેરી સીડ્સની વાત કરીએ તો એનું જે ATM નામની જે વેરાયટી છે, મોસ્ટ ઓફલી ખેડૂતો, મોટાભાગના ખેડૂતો છે મિત્રો આ વેરાયટીથી જાણીતા છે અને વર્ષોથી ઘણા બધા ખેડૂત મિત્રો આનું વાવેતર પણ કરે છે અને સારું એવું ઉત્પાદન પણ મેળવે છે. આ વેરાયટી છે ઊભો છોડ થાય છે, ખુલ્લો છોડ થાય છે, ખીલામૂળવાળી વેરાયટી છે. વેણાટની અંદર પણ ખૂબ સારી વેરાયટી છે, સુસિયા પ્રકારની જીવાતો ઓછી આવે છે. ખીલામૂળવાળી વેરાયટી હોવાના કારણે જે સુકારાના પ્રશ્નો છે મિત્રો ખૂબ ઓછા પ્રમાણની અંદર આવે છે અને જે સુસિયા પ્રકારની જીવાતો છે એ આની અંદર ઓછી લાગે છે અને સારું એવું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, આ વેરાયટી આપણે બિનપિયત, પિયત અને બિનપિયત બંને પ્રકારે મિત્રો આ વેરાયટીનું આપણે વાવેતર કરી શકીએ છીએ અને વિણાટની અંદર પણ ખૂબ સરસ છે. તો મિત્રો, તમારે જો અનુકૂળતા હોય તો આપણે જે આ કેસીએસ 311 ATM નામની જે વેરાયટી છે કાવેરી સીડ્સનું, એનું પણ તમે વાવેતર કરી શકો છો. મિત્રો, આપણે ત્રણ પ્રકારની વેરાયટી જોઈ, અંકુરનું પુષ્કર છે કે કેસીએસ આપણે 311 કાવેરી સીડ્સનું ATM છે કે પછી તુલસી સીડ્સનું સૈરાટ છે. ત્યાર પછી આગળની જો બીજી વેરાયટીની વાત કરીએ તો મિત્રો આ રોયલ સીડનું જે જયભેરી નામની વેરાયટી છે. મિત્રો, આ જયભેરી વેરાયટીની જો વાત કરીએ તો કે એ પણ જે છે પિયત અને બિનપિયત બંને પ્રકારની જમીનોની અંદર અનુકૂળ આવે છે. સુસિયા પ્રકારની જીવાતો આ વેરાયટી અંદર ખૂબ ઓછી આવે છે, મધ્યમથી મોટા ઝીંડવા છે અને ઓછા સમયની અંદર સારું એવું ઉત્પાદન આપે છે. ઓછા સમયની અંદર ફાલ જે લાગવાની પ્રક્રિયા છે મિત્રો એ ઝડપી થાય છે અને ટૂંક સમયની અંદર જ ફાલ પણ ખૂબ સારો એવો લાગે છે અને ઊંચો છોડ થાય છે, ડાળીવાળો છોડ થાય છે અને જે વિણાટ છે આનું એ પણ ખૂબ સારું છે અને લાંબા સમય સુધી મિત્રો તમારે આનું ઊભો રાખવો હોય વેરાયટીને તો લાંબા સમય સુધી ઊભી રહે એવી વેરાયટી છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આનું વાવેતર કરી અને સારું એવું ઉત્પાદન પણ મેળવે છે. સૌથી લોકપ્રિય બનેલી વેરાયટી છે. આપણે આગળ જેમ વાત કરી કે સૈરાટ છે, જયભેરી છે, અંકુરનું પુષ્કર છે કે ATM છે, લોકપ્રિય બનેલી વેરાયટીઓ છે અને ખૂબ સારું એવું ઉત્પાદન આપવાની ક્ષમતા પણ ધરાવે છે. મિત્રો, તમારે કપાસના પાકનું વાવેતર કરવાનું હોય તો મિત્રો આ ચાર વેરાયટી છે, એમાંથી કોઈ પણ વેરાયટીનું તમે વાવેતર કરી શકો છો. આ વેરાયટી છે એ ગયા વર્ષે પણ ખૂબ સારું એવું ઉત્પાદન ખેડૂત મિત્રોને આપેલું અને ખૂબ સારા એવા પ્રમાણની અંદર વાવેતર થયેલા અને સારું એવું ખેડૂત મિત્રોએ ઉત્પાદન લીધેલું. જો તમારે અનુકૂળતા હોય તો મિત્રો આ ચાર વેરાયટી આપણે જે વાત કરી એ વેરાયટીનું તમે વાવેતર કરી શકો છો. મિત્રો, હવે પછીના સમયની અંદર આપણે જ્યારે બીજો વિડીયો બનાવશું એની અંદર આપણે હજી પણ થોડાક કપાસની જે વેરાયટી છે એની વિશે વાત કરીશું. હજી પણ આપણે 3 થી 4 વેરાયટી છે એ હવે પછીના સમયની અંદર વિડીયો બનાવશું. એની અંદર પણ આપણે બીજી કંપનીઓની જે વેરાયટીઓ છે એ પણ ખૂબ સારું એવું એનું ઉત્પાદન છે, વિણાટ પણ ખૂબ સારા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો એનો ઉપયોગ પણ કરે છે. એવી વેરાયટી આપણે બીજા હવે પછીના સમયની અંદર આપણે બીજા વિડીયોની અંદર માહિતી મેળવશું. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.